છેલ્લા 7 દિવસથી એટલી બધી સતત મહેનત કરીને રાતે 1 વાગ્યા સુધી અમે ટ્રાફિકને ક્લિયર કરે, તો ટ્રાફિક ક્લિયર જ નથી, કારણ કે પબ્લિક જ એટલી બધી આવે છે. એટલે એટલો આનંદ, આવો આનંદ તો અમે ક્યારેય અનુભવ નથી કર્યો. અને આ વખતે તો એટલી બધી મજા આવી ગઈ. 7 દિવસ મેં મારું કામ છોડી અને હું સતત સાંજે 4 વાગે અહીં હાજર થઈ જાઉં છું મારી ટીમને લઈને, અને રાતના 12-1 વાગ્યા સુધી સ્વામીની સેવામાં અમે તત્પર હાજર હોઈએ છીએ.
જય swaminarayan, જય કષ્ટભંજન. મારું નામ પાર્થ છે. હું આ એરિયા પાર્કિંગમાં જે સેવા આપું છું એનો મને અરોયરો આનંદ મળે છે.
જય શ્રી કષ્ટભંજન દેવ. મારું નામ વિશ્વાસ કુંભાણી છે. હું અત્યારે પાર્કિંગ સમિતિમાં છું. હું અત્યારે જોઈ રહ્યો છું કે આપણે અહીંયા ઘણા બધા હરિભક્તોને પાર્કિંગ વ્યવસ્થામાં તકલીફ ના પડે એના માટે અમે સ્વયંસેવકો તરીકે રહ્યા છીએ કે અહીંયા જેટલા હરિભક્તો આવે છે તેમને કોઈ મુશ્કેલી ના પડે તેમના વાહનને કે તેમના વાહન માટે સેફટી માટે, તેના માટે અમે અહીંયા ઘણી બધી આયોજન કરાયેલું છે કે સેફ મેદાનો છે ત્યાં અમે મૂકી શકીએ તેમના વાહનો. અને આ બધા હરિભક્તો જ્યારે તેમના વાહનો સેફટી જોઈને અંદર જાય છે તે જોઈને અમને ખૂબ મન ખુશ થઈ જાય છે. અને ભલે અમે અત્યારે દાદાની કથાનો લાભ નહીં લઈ શકતા, પણ અમે અત્યારે ખુશ છે કે અમને dada અમારી ઉપર દયા દૃષ્ટિ રાખી રહ્યા છે.
જય કષ્ટભંજન દેવ. તમારી પાર્કિંગની સુવિધા બહુ સરસ છે. ઘણા લોકોને એવું થતું હોય છે કે આટલો મોટો કાર્યક્રમ છે અને 10થી 12 કિલોમીટર દૂર અમારે પાર્કિંગ કરવાનું રહેતું હોય છે, પણ મને નથી લાગતું કે એવી કોઈ જરૂરિયાત છે. પાર્કિંગની સુવિધા એટલી સરસ છે કે તમે નજીકના સ્થળે પાર્ક કરી અને સરસ મજાના કષ્ટભંજન દેવના દર્શન કરી શકો છો. કથાનું આયોજન બી બહુ ખૂબ સરસ કરવામાં આવેલું છે.
કે તમને કોઈ અડચણરૂપ નથી થતું. હું છેલ્લા 5 દિવસથી અહીંયા, 4 દિવસથી અહીંયા આવી રહ્યો છું. મને ક્યારે એવું ન થયું કે મને કોઈ જાતની તકલીફ પડી. કષ્ટભંજન દાદાની એટલી કૃપા છે કે આટલો મોટો અને સરસ કાર્યક્રમ ગોઠવાયેલો છે અને હર હંમેશ આવો કાર્યક્રમ નિકોલના આંગણે ગોઠવાતો રહે એવી અમે હર હંમેશ પ્રાર્થના કરીશું.
અમે એવી વ્યવસ્થા ગોઠવી છે કે લોકોને કશું તકલીફ ના પડે. અહીંયાથી આવતા જતા વાહનોને તકલીફ ના પડે, પગયાત્રી હરિભક્તોને તકલીફ ના પડે. જે બહુ દૂરથી આવ્યા છે, પાર્કિંગ બહાર કરીને આવ્યા, ચાલીને આવતા હોય એમને તકલીફ ના પડે. આપણે કહીએ કે હવે વાહનો આવતા જતા હોય તો એમને તકલીફ પડી જાય, પણ જો આપણે એમને ચાલતા બતાવી દઈએ, જો આ વાહનો બધા ચાલતા જાય છે, અમે એવી રીતે ગોઠવી નાખ્યું કે હરિભક્તોને બી તકલીફ ના પડે.